કંકોડા જબર આવે છે, વેલું જબર થી ચોમાસાની હવે જબર થી.
ઓવે ભયા, લા ઓવે તમે જુઓ.
આ વેલ દેખાય દી, દાવા દે તું, આ વેલ દેખાય દી.
તો મન જોવા દે કંકુડું.
ગોત ગોત, હજુ એક નહીં હોય, ખાસા છે, ગોત ગોત.
જલ્દી. હા, પહેર્યું એટલે મારે મરવાનું તારે જવાનું.
એટલે હું સંપલ લાવ્યો ને, નકર ગોત ગોત ગોત.
ઉભા રહો, ઉભા રહો, ગોતું.
લાય કંકુડા, હું રાખું.
અમે નહીં રાખો.
લાય, હું રાખું.
આમાં ના આવડે બધું. એ ભૈયા, આ તો કંકુડી.
એવું નહીં લેવાનું,
લા કંકુડી જુઓ, કંકુડી.
એવું નહીં લેવાનું. લાય લાય,
ભૈયા નથી હોય તો કંકુડી ભાઈ.
હેડ તો આવે, ના હોય તો હેડ બીજી બીજી પેલા ખેતરમાં જાય.
આવરો ડક્કો ભૈયા, આવરો આવરો ડક્કો અંદર.
તો લઈ જા, લેતા હું રાખું હજુ.
લા ભૈયા, એવડો ડક્કો તમે કદી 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 જોયો હોય?
આ તો તું કહેતો
અને સોય કરી નાખી કરજી મસ્ત શાક મને.
એ શાક બાક જા દે, પેલા પદા ભાઈના ખેતરમાં કંકુડા જબર આવ્યો હોય.
માથાના ચાલ જતો તમે
તો પછતા ઈ વેણી વેણી તો જવા દે, માર્કેટમાં જવા દે, મોટા માર્કેટમાં.
માર્કેટમાં.
તો પછતા ખાસા આવ્યા હોય, બહુ વેલું હોય.
મારા મારા આપણે ચાલતા નહીં. આ ભૈયા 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 ભૈયા, આ શું છે? આ શું
અલે આ ઈ એક છે કે શું છે, શું છે? હેડ હવે નહીં, ઈ નહીં વેણો. પેલા હેડજી, પેલા આયા ના હોય તો સારું.
ભૈયા? ડકો
ના આયો ત્યાં દઈ ખેતરમાં પૈસા હતો. લે નહીં વેણવા, એ નહીં વેણો, પેલા ખેતરમાં બહુ આવ્યો છે, જબ્બર આયો.
ભૈયા, હાથું કોણ નકર જો તૂટી ગયું.
ઈ નહીં વેણો, હેડ પેલા કન હજુ જે વહેલા વહેલા આયા નહીં, કંકુડો જબ્બર વજ્યો છે.
ભૈયા, આવરા આવરા ડકા નહીં આવરા.
એવડા નહીં, આવડા આવડા હોય.
એમ કોણ તો બેજતી ના.
થેલી લાયો હોય ને હેડ તો તું આમ કઈ આમ લઈ લીજી.
ઠીક. ના, આમ કરી ઓમ.
ખીચા હે ને, આ ખીચા હેડમાં ખીચા.
આ ખેતરમાં વારું બારું કરવું પડશે અને આ કંકુરાની સિઝન આવી એટલે કંકુરા વાળા હેરાન કરશે.
પણ મોમા, આપણે બે ચે દહર્યા?
હે?
મોમા, આપણે બે ચે દહર્યા?
એટલે મોમો નહીં, તારો ભયો હું ચીટલી દન તને કેવું.
અલ્યા હોય નહીં, તમે મારા ભયો છો. હા
અલા હવે તો યા બોલ બોલ તો ગળું દુખ્યું. તારો ભયો ભયો ભયો.
હા, ભયો ભયો. અને ભાઈ, આપણું બલુર ક્યાં જ્યું?
શું?
બલુર બલુર.
મેં તો કદી આપણે આ હાથ પેટી હજી બલૂન જ જોયું નહીં, સાયકલ ઉતી નહીં જોયું ને.
બલુર ઈ તો બલુર મું લાવીશ મું.
ક્યારના સોનો મોનો બલૂનની વાત કરે. આ સાયકલ તો હારી લાવવા દે આપણે અને બલૂનની વાત કરે.
અને ભયા, આપણે કંકોડા આવે જબર, એટલે આપણે વાળ કરવી પડશે ને કંકોડા વેણનારા હેરાન કરશે આપણે.
હા, ઈ તાર
અને કંકોડા વેણીને આપણે વેચશે ને તો પૈસા હારા આવશે ને પછી આપણે બે બલૂન લાવશે.
એટલે એમાં એ સાયકલ ના આવે, સુબડા બલૂનની વાત કરે હે.
પણ આપણે રોજનું જ ખાવાનો તો ખર્ચો નીકળી જાય ને, બીજું કોઈ નહીં.
હા, એ સાચું બોલે. શું કંકોડાનો ભાવ શું હોય?
કંકોડાનો તો કોઈ ખબર નહીં, પણ હવે આપણે આ પૂછા માર્કેટમાં જઈને પૂછે એટલે ખબર પડી રે.
એવું હોય એમ?
હમ.
હા, રેડો આપણે આગળ જઈને હવે જુઓ કે વાર બાર ચોકન હે એટલે ટોળો બોળો ના કંકુરા વાળા હેરાન ના કરે, બરોબર ને? જઈને હુઈ ના જાતો, મને મદદ કરાવજી.
સારું મોમા, નહીં હુઈ જવું.
એટલે મોમો નહીં, ભયો ભયો.
એટલે
એટલે જઈને પેલો મને વારં મદદ કરાવજી. તાર્યું લઈને આપું ને તો કાંઈ કોટા તો કાપી તો હું નાખી દઈશ.
સારું મોમા, કરાઈશ કોમ કરાઈશ.
એટલે મોમો નહીં, ભયો ભયો.
ના ના,
ચીટલી દન તને કેવું ભયો.
એટલે પણ ભૂલી જાઉં હું મોમા. એટલે ભયા ભૂલી જાઉં હું.
હાલ હેડો હવે, તારે કોઈ નહીં કેવું હોય. હાલ હેડો હવે.
હારું હેડો ભયા. હારું.
કેટલું ભરવાનું છે?
રાતે જુઓ વરસાદ પડતો, રાતે ઊંઘવા નતો દેતો, એ વીજળી પડતી. હું તો સમકતો તો જુઓ ખાટલામાં બેઠો બેઠો.
આ તું પણ કંકુડો વેણવા લાવ્યો કે હું?
અલ્યા જોજી, તું મને ચેવા લઈને આ મારા લુકડાય બગાડ્યા ફુડા.
હું લઈને આવ્યો, તું લઈને આવ્યો હે.
અને આટલે ભયા જબર કંકુડા હે.
પણ ક્ષેત્ર વાળો બોલશે તો?
ઈ ના બોલે, તું હેડ ને, મારી ગેરંટી 4-5 કિલો કાંકા વેણી નાતા દી હેડજી.
બોલશે તો?
એટલે ના બોલે, મારી ગેરંટી, હેડ ને તું ભયા ઘા ઘા.
આ તો કાયા કરી ગયો. વાડ વાડે જોતા જોતા જઈએ. એ ઓલો કંક અલે પાપટી ના આરજો ઓલો પડી રહ્યું.
ઈ સાચે પાપડ. અલ્યા કિલુડું હે તું એ હું આ બધું બગાડ આમ આખું મૂળ મારું.
લે જો હજુ તો રેતું ઉડે હે.
આ બધી વેલો ચીકલી પર જોઈએ કંકુડી દેખાવા મળે હે.
આ વેલો ને ઓલો હામે રહી ગયો કે તું એ શું
હા ચુ હો બાપા, એ કોટો લીધો લ્યા.
બીક લાગે શું તને? એટલા માટે ચેડે મૂકીને જાય
બીક તો બધાને લાગે હો. અલ્યા હે હે ઉભો કર લ્યા, ઉભો.
તો જોતું ના હે, ચશ્મા લેવા પડશે લાગે.
અલ્યા હું જોવો લ્યા, ચશ્મા આઈલા મન તો લાગે જબ્બર વાગી ઢેસણે.
દેખાડી પકડી જો
અલ્યા તારું આ ખેતર વાળા આવી ગયા તો ઢોલી દુવાન ચાર બોય હે.
આ કંકુડો
લે હેડ હેડ, કોઈ નહીં દેખાતું નહીં શીતલ વાળો. એટલે પેલો વેણવા જતો રહ્યો. પેલો શેતર વાળો આવી જાય હમણે.
ચક નહીં જાય.
ઓમ જવાનું છે, ઓમ નહીં જવાનું. ઓમ તો શેતર વાળો હોય, ઓમ જવાનું છે.
આમ તો સીતર
એવું કંકુડો ઓમ છે.
ભયા કંકોડો કંકોડો કંકોડો.
એટલે એ પણ સોખી દેખાય, કિલોડીની વેલ છે. હેડ એ હેડ જલ્દી, એ કિલોડું છે.
તારા કિસ્મત જ ફૂટી ગઈ.
એ મને તો હેડ જલ્દી. કંકુડો હવે કંકુડો પેલો શેતર વાળો ના જાય, વહેલા વહેલા દેખાતો નહીં.
નહીં શું તું શું
અલ્યા હશે
એટલે એ આ તો શેતર વાળો આવ્યો.
અલા છે
લે ધોલ.
દારૂ કે રાત ભયા લાગે તને નહીં કંકોડા વાળા વેનો વાળા આપણા જો ભીખમંગ્યા
એટલે હોય જ્યાં કંકુડા વેનતા જ નહીં. હેડ હેડ ઈ હેડ.
ચંપલ ચી ગયા પેલા એમ કે
ખેતર વાળા
શું લાગે લાગે એ ખેતર વાળા લાઈ એ કંકુડો ગોતવા આપણા કોઈ.
તો હેડો ઈએ હેડો.
હવે
કંકોડા વેનો આયા.
ઓવે
હારું હેડો તને આપણે ચાર પાંચ.
હા તે વેણમાં પછી નકર ચાર ભાગ અમે લઈ લેવો.
આ ખબર ના કે
હારું હેડો.
અરે એમસી ના લો ઈ તો
અમે હવે તો તમે આમ રખડતા હોય.
ના એ તો બધા ભેગા જ વેણવાનું.
મને આવડે.
હેડો.
હા આ ખેતર વાળા તમે નહીં,
શેતર વાળા અમને
ના ના, અમે જ કંકુડા વેણવા આવ્યા હતા.
અમે કોઈ ખેતર વાળા આયા તમે.
હેડો હેડો કંકુડા વેણો.
હેડો.
આ બુડા હોય ને નતા પીવા દેવા, આખી અડધો ભાગ કરશે.
એ તો પછી રહી રહીને લઈને તોડી ઉઠશે આપણે બકર બકર.
હું એમ નતો કે આનો અમે અહીંયા ખેતર વાળાના ભાઈના ભાઈ હો.
એ તું ઈ ના કહેવાય તો પછી જો.
તારે તોડ્યું તો તોડ્યું. હારું વાડો, ચાર ભાગ હાડો. આ હરખા બેન.
અને કશું એના બદલે કોઈ કહેતા નતા ને અમારું.
ના ના, એ તો એમ કહેતા શેતર વાળા ના આવી જાય ન કે પણ માર
ના ભાઈ, અમે તો શેતર
એવું તમે કર્યું ભાઈ, કાટ ગદ્દારી થાય તમે બે ગદ્દારી.
એ તો ના થાય. હેડો,
ગદ્દારી તો બા અમને આવડે, પણ થોડી થોડી ગદ આવડે એમ.
હવે આમાં એવા નહીં કોઈ.
હવે અમે પાછા ખેતર ના જ છીએ હો પાછા.
તમારે થોડી થોડી આવડે, અમને બહુ બધી આવડે.
અમારે પણ ગામમાં મોને અમે એવું ના કરે. હેડો.
હાડો.
હા તો હેડો.
લે ભૈયા, ઈ છે.
આ બાજુ નહીં હોય, અમે આ બાજુ તો ફરીને આવશો, વાડે વાડે ફરીને
તો
આ
એટલે અમે તમે
આવે.
તો આમ આમ લે, તમે આમાં કાંઈ નહીં, આમાં કાંઈ નહીં,
સાઈડ આવતા ના,
અલે આ
આમ
અમે નહીં.
બાજુ હેડો ને તમે એવું.
જ જઈએ.
એ સાઈડ અમે નહીં બેની.
અને આ તમે આ બેના નહીં.
આજે કરવાની કાટ ગદ્દારી અને હું એને ફસાવાના હે.
હા,
આપણે વાળે બકરા ચમ સરે રહ્યા?
એટલે રસપાલ બકરા નહીં, લગભગ નક્કી કે કંકુરા વાળા છે એવું હોય.
હા, તાણ કંકુડા વાળા હેમ તો હેડો હેડો ભાઈ, હેડો, ધોકા બોકા લઈ લો ભયા, તો ધોકા લઈ લે, ધોકા લઈ લે, વેણી જાય તો
હા, જલ્દી જલ્દી લે તું, ધોકા લે, ધોકા લે. અલા ના લેવા, અલા ગોડાને હું કરું?
તાણ
આ ના, એક તો મજૂરી વધારે કરાવ. આ એનું લે, તારો સાલ છે એવડું.
એટલે હેડતા ભાઈ હેડ. હે
તમે કંકુડા ચડે.
એટલે આ તો ખીલુડીની વેલ છે, આપણે બીજી વેલ હે.
ભયા, ઓલા શેતર વાળા આયા તો થોડો એટલે ઊભો તો રે.
અલા ભયા, અલા ભયા,
એટલે ઓલા મને નહીં કયો
મને નહીં તો હોપું.
પણ કંકોડા બધા લઈ જાય.
લો માં.
અલા ભયા, કંકોડો છે ના ભાઈ, તો કંકોડો જ નહીં જતો.
એટલે જડ્યો.
કેટલો વાંધો વેલ કંકોડો જ નહીં જતો.
એટલે એ પેલા તોડી ચમ ઉડ્યા?
ચાકા હું તો ન્યા તો બેઠો.
પેલા તોડી ઉડ્યા, શી ખબર છો દાદા પેલા દાયર્યા.
ચાકન જ્યા ઈ તો જ્યા ભયા, ઈ તો યારો બેરો પાડી ગયા, પણ મને કલાક લાગે પછી એક કંકોડો તો
એટલે આવા ખીલુડી વેલે જુઓ છે.
ઈ કન તો પેલું પેલું યાર જ નહીં. શું થયું?
અલ્યા આ તો શેતર વાળા આવી ગયા હે. શાંતિ રે આમાં. આ તો નક્કી પેલા ઓને ભાડીને તોડ્યા છે. એટલે આ પેલા નાદવાને, એટલે આ તો વાપરતો નહીં શીખતો. એ પેલા શેતર વાળા આવે છે, આવા દે ભલે.
અલા ભયા, એ નહીં.
જો હે
એ ભયા, આર્યો આર્યો. અલા તો ભૂંડા હાથમાં આવી ગયો.
અલા ભૂંડાઈ મોડા, અલા
એટલે હવે ઓને થઈ ગયા.
અલા ભૂંડાઈ મોડા હે.
એટલે મોણ એમ.
એ એ એ એ
એ મને જાતે કર્યું એ કંકુર વાળો, એ મને જાતે કરતે નહીં કંકુર વાળો.
હાઈટ, કોણ હે? આ હા હા, એક તો આવ્યો પેલા ભૂ, અલા ભૂંડની મોડા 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 જાય, મોડા જાય, મોડા જાય.
એટલે એક દાડે તો
શું કરતા હતા બટી?
આ પકડે. શું કરતા હતા?
હે,
વચ્ચે આયા હો કંકોડ કે તમારું અમે બધું આવ્યું, કંકોડ વેણવા હતી.
કંકુર વાળો.
શું થયું?
અરે તું બોલે
હું બોલું, હું બોલું મોમા
ભાઈઓ ભાઈઓ
ભયો. હા ભયો છે બધું આમ શું કરવાનું કે દા દે બધું.
જાવત ક્યાં ગોમના એમ કોણ પેલા
અમે બે ભયા,
આ બાજુ વાળા ગમો, બાજુ વાળા બાજુ.
ક્યાં બાજુ વાળા ગોમ બાજુ વાળા
બસ
અમે બે ભયા તો
તો શોખ તમે પયર, અમારે શું લેવા દેવા?
ભયા તો આપણે બધું. હા, આ વાન શું કરવાની બસ.
અમે શેતરમાં પગ ચમ મેં કયો અમારા ખેતરમાં ચક્કુ એ નહીં ફળકતું દેખાય તો ચક્કુ.
તું જા દે.
આ બે પીલે જાતો જ મેં જોયું.
એ ભલા જાતું ભયા.
એ તો જાતું, એ તો જાય, તો એવા તો જાય, પણ અમે પકડી નુકતા પકડી એના બિહારે કોઈ.
કોણ શું કરવાનું હોય?
અમને મોયરો જાતો જ મેં હાથે જોયું.
એ તો જાય, એ મોઈડા તો જાય પણ એ અમે શું કોનું કશું નહીં.
એ ભલા જાતા. તું ક્યાં જાવામાં?
હું હાલ ધોકો લઈને આવું, તું પકડવાને જવાના દે તો બરાબર.
આ ધોકો લેતા હતા ધોકો.
હું હાલ ધોકો લઈને આવું.
ના જાદુ ના, ના જાદુ ના,
એ ના ના
ના, એ અમે કશું ના વપરા, અમે કશું ના
ના જાદુ
ના,
વપરા.
ના જાદુ.
પેલો મારતો ને આ દુખાય પડ્યો, હાથ ભાજી જીલો.
અલ્યા શું કરે? જે તરે શું કરે?
આ ધોકો બોકો જડતો નહીં, જાવે એ તો બે મારશે ગરદન ગરદે. આ ધોકો ના જરે નહીં મને.
પણ ધોકો શું કરે છે જ્યાં લેવા મોમાં?
એટલે પેલો માણસ તો જો.
ઈ તો બચારા રોતા હતા, મૂકું જા તું ચમ બચારા રોવે હેરા તો મેલ લીધા જતા રહ્યા.
ઓલા બચ નહીં બુડા, તને જેટલી દંડ કેવું. હવે જા દે દઉં. આજ ગમે થાય રાતે 10 વાગે ખાવા જાવું પડે, જાવું પડે, પાછ વાળું કરી નાખવાની હે.
વાળું કરી નાખશે આ ઓલા.
એક હવે એક ચક્કુ લાવવું જોઈએ, બરોબર?
બરોબર હેડો વાળું કરી નાખ.
હા હેડો.
ના, પેલો ગોડો હતો લાગ્યો તેમાં બચી ગયા ને કે મારી મારી હું તો કહું લાલ ઘૂમ કરી ના હોય.
ની ભયા ભલે ગોડો લ્યો, પણ ભયા એ મોમો હતો કે ભયો હતો, મને તો કશું રીત નથી ખબર. પેલો વળી કે ભયા મો ભયા કે કરીશ મોમો કરીશ ભયા, મને તો ખબર નહીં પડી.
એ તો જી હોય જાવા દે ને તું.
હા, અને ભયા આપણે ઓનું કશું કરવું પડશે હો ને, કાંઈ અમીર થઈ જાય ને કંકુરો વેણ વેણ.
હેડી જા, જતા રહેશે પાછું જાવું હોય. વેલા ને બેલા બધું તોડી લઈને આવો.
જાવ તો નહીં અંદર, તો જાવ નહીં.
હેડ એ જતા રહેશે. હેડ હવે અંદર નહીં જવું ને જાવું પડશે.
અને જો પેલો ગોડો તકીને જો તો હારું, ન કરે પેલો તો મગજ
એ હવે જતા રહ્યા છે. એટલે ઉભો રે, ઉભો રે, હું જોઈ લઉં.
વાગ્યું નહીં.
એટલે કોઈ લાગતું નહીં. આજા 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 આજા, નહીં કોઈ.
હે હે ઉડા કોણમાં સાપા પડી જા કોણમાં. પેલા મેં તો કોણના મુડાની આલી ભયા, માતાની સોગન બા સુધરો ઉખડી જા મારો તો.
આજા જલ્દી, કોઈ લાગતું નહીં. આ વેલું નહીં. લે આ બહુ કંકુડા લે આ તો.
એટલે આઈ જા.